પડશે.
નાબૂદ થઈ જશે અને ફળ વધારે બેસે. તો એના કારણે આપણે યુઝ શું કરવાનું છે? ફળ માટે છે ને હ્યુમિક લિક્વિડ અને 89 દેખી શકો છો.
આ કેટલામાં ઉપયોગમાં આવે? કેટલા, મતલબ કેટલા વીઘોમાં?
ઓકે, આ છે ને એક ડબ્બો છે, આ 450 મિલીગ્રામનો આવે છે અને આ 100 મિલીગ્રામ આવે છે.
બરાબર બરાબર.
આ બંને છે ને બંને મિક્સ કરવાના છે.
બંને મિક્સ કરવાના. બરાબર.
જો પંપથી છંટકાવ કરો છો તો એક પંપની અંદર 15થી 20 ml.
હા, બરાબર.
પણ મારું તો માનવું એવું છે કે અત્યારે શું રાસાયણિક દવાઓ વાપરેલી છે ને, એટલે કંપનીના રૂલ્સ પ્રમાણે તો બરાબર જ બતાવે છે જે પ્રોડક્ટ બનાવે છે, પણ મારા માનવા પ્રમાણે એક પંપની અંદર જો 50 મિલીગ્રામ તમે યુઝ કરો છો તો 100 રિઝલ્ટ આવી શકે છે.
મળશે
કારણ કે અત્યારે આપણા માણસની અંદર જે છે એ જ પ્રોબ્લેમ ખેતીની અંદર છે.
એનો.
આપણે રાસાયણિક ખોરાકો ભાઈ, આપણે જે રાસાયણિક ખેતી કરીને જે આપણે ખાઈ રહ્યા છે તો એ જ આપણને આડઅસર થાય છે.
બરાબર.
એકદમ તમે આયુર્વેદિક ખાઓ તો તમે તાત્કાલિક તમને રિઝલ્ટ નથી આવતો. પણ આ સેમ છે કે તમે જો આને એક સાલ, બીજા ત્રીજી સાલ છે ને, ત્રીજી સાલે તમારો 100% ઓર્ગોનિક ખેતી કહેવાશે. ઓર્ગોનિક એટલે કે અનાજ છે, કોઈ પણ અનાજ છે એના અત્યારે મણના 500 રૂપિયા છે. તો હું તમને ચેલેન્જ હંગાતે કહી શકું, સરકાર માન્ય સરકાર તમને ખેતીમાં સિક્કો મારીને બી આપી શકે છે કે ભાઈ આ ખેતીના અનાજના ભાવ 50% વધુ આવશે.
વધારે હોવો જોઈએ.
500ના ભાવ 1000 હશે, 1000 નહીં, પણ અત્યારે હું તમને લાઈવ બતાવી શકું છું કે અત્યારે ઘણા બધા ખેડૂતો જે આજે 5-7 વર્ષથી ઓર્ગોનિક ખેતી કરે છે એમના અનાજના ભાવ, અત્યારે ઘઉંના ભાવ શું છે? અત્યારે બજારના ઘઉંના ભાવ મિનિમમ 500 રૂપિયા, મિનિમમ 500-600 રૂપિયા મણ ઘઉં મળે છે.
ઘઉંના 20-25 રૂપિયા છે અને અમુક 35 રૂપિયા છે.
એ જ મણ એડવાન્સમાં અમારા ખેડૂતો 1500 રૂપિયાના ભાવથી એડવાન્સ વેચાઈ રહ્યા છે. બરાબર છે, એનું નામ છે ઓર્ગોનિક.
હા, મણ છે.
તો આ ખેતીમાં તમારા અનાજમાં નુકસાન ના આવવા માટે એગ્રી હુમિક લિક્વિડ અને 89 વિકાસ કરવા માટે
બરાબર.
Humic flex.
જમીન બસ.
હુમિક ફ્લેક્સ વાપરવામાં આવે છે, એ તમે દેખાડી શકો.
આ ત્રણ, આ બે, આ ત્રણ ક્વોલિટી મુદ્દો ત્રણ ક્વોલિટી
યસ, મુદ્દો એ છે. એના વિશે પછી ફૂગનાશક, જંતુનાશક માટે બીજી ઓર્ગોનિક ઘણી બધી દવાઓ આપણી જોડે છે અલગ અલગ.
અલગ અલગ આવે છે.
પણ અત્યારે મેન પાયાના મુદ્દાનો ખાતર એ છે અને ફળના મુદ્દાનો ખાતર એ છે.
મેં.
આપણો ખાતરમાં પણ કામ લાગે છે. Okay, done.